જેમનું કામ બોલે છે આખી જગ્યામાં, એવા ભૈલુભાઈને આજે આપણે બોલે એવું પ્રાર્થના કરવી છે જોરદાર તાળીઓ સાથે. જેમનો કાંઈ પરિચય જ આપવાનો નથી, જેમનું કામ એ જ એમનો પરિચય છે, એવા ભૈલુભાઈને આ યુવાનીને ઠાકરે પસંદ કરી હશે સેવા માટે. વૈજ્ઞાનિક અભિગમ સાથે જાગીરદાર પરંપરામાંથી આવતી નહો ઉન્નત વિચારો કે નહો ઉત્સાહ કે સાહસ એવી નિરાશામય જવાનીને જવાની હું નથી કહેતો, પણ જેની યુવાની બીજા માટે આદર્શ બને એવી યુવાની ઠાકરને રાજી કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે જોરદાર તાળીઓ સાથે સ્વાગત પ્રવચન માટે ભૈલુભાઈ.
Jay Vihlanath. પૂજ્ય બાપુ, સૌ સંતો, ઠાકરના વાલા સૌ સેવકો, આમંત્રિત મહાનુભાવો, પૂજ્ય visamanbapu ni jagya paliyadમાં આજે આનંદનો અવસર છે. પૂજ્ય બાપુની સૌ સંતોની અસીમ કૃપાથી પાળિયાદના આ પવિત્ર જગ્યા પ્રત્યે આપ સૌની આત્મીયતા આત્મીયતા છે. સ્વાગત માટે શબ્દો જડતા નથી, સમય મર્યાદા છે. આપ સૌને સત્કારતા આનંદ સાથે વંદન કરું છું. Jay Vihlanath, જય સિયારામ.